Hello guys, welcome back to the Jeet Solanki another vlog. કેમ છો બધે, મજામાં?
तो चलिए शुरू करते हैं।
તો બધાનો સન્ડે આજે કેવો હશે I don't know, કે કે મારો સન્ડે તો મતલબ મોર્નિંગમાં બેસ્ટ જ નીકળ્યો છે.
अरे तो क्या करूं, नहाऊं?
અને અત્યારે તમે વેધર તમે જોઈ લો, અત્યારે મસ્ત ક્લાઉડી વેધર છે અત્યારે. અને કાલે મેં મતલબ તમને વ્લોગમાં તમને કહ્યું હતું કે મોર્નિંગમાં અમે શું કહેવાય ચોટીલા જવાના છે મારી એક સ્પેશિયલ માનતા માટે. તો એના માટે અમે અત્યારે મતલબ જમી કરીને ઓલમોસ્ટ સાડા બાર નીકળવાના છે. અત્યારે અમે જમી કરી તો લીધું છે, હવે અમારા જે
क्या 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 क्या
क्या क्या?
તો હવે મારા મતલબ બેગ પેલીને હું મતલબ એને લઈ આવું અને પછી ત્યાંથી અમે બંને તૈયાર થઈ તૈયાર બૈયાર થઈ અને પછી ત્યાંથી અમે નીકળીએ. તો આપણે તમને વેધર તો મેં તમને બતાવી દીધું અને હવે મારી બ્લેક પેન્સિલ બતાવી દઉં. રીઝન કે મતલબ સવારમાં ઉઠી મોઢું ધોઈને પહેલાં એને વોશ કરીને પછી મેં આવ્યું છે. ઓકે, સેફ્ટી પહેલાં.
Good question.
S B one twenty. જય ચામુંડમાં, જય સોનબાઈમાં, જય વીર વછરાજ એન્ડ Jeetsolankivlogs.
सह लेंगे थोड़ा सा।
તમે વ્લોગમાં બન્યા રહીજો અને હું અત્યારે એને તેડી આવું અને પછી તમે એનું થોડુંક ઇન્ટ્રો દઈ અને પછી અમે ચોટીલા તરફ નીકળીએ. જય સોનબાઈમાં. તો ફાઇનલ મિત્રો મતલબ અમે ચોટીલા પહોંચી ગયા છે અને જે શખ્સ તમને મળવાનો હતો, જેમ કે મારો ભાઈબંધ, મારો કલેજો, એને મળાવી દો તમને અત્યારે.
જય દ્વારકાધીશ, જય ચામુંડમાં.
જય દ્વારકાધીશ, જય ચામુંડમાં, જય સોનબાઈમાં. તો ફાઇનલી મતલબ ગોઝ બોમ્બ હું અત્યારે ખોલી નાખું છું
जोर जोर से बोल के लोगों को स्कीमें बता।
કે અત્યારે મારે શેની માનતા ઉતારવા નથી. રીઝન હોય કે મારી જે પસંદીદા ઓરત હતી ને એ મતલબ બહુ બીમાર હતી, એના માટે મેં માનતા ઉતારી કે મતલબ જોડ શ્રીફળની મેં માનતા ઉતારી હતી.
હા, નહોતું કહેવાનું ભાઈ, વ્લોગમાં પર્સનલ રાખવાનું હતું.
તો પર્સનલ મારે રાખવું નહોતું. રીઝન હોય કે મારે કહી જ દેવું. રીઝન હોય કે it's hurt, મોટો માણસ છો ને એટલે કહી દેવું પડે ને મારે બધું. એટલે અત્યારે મતલબ ભાઈ માનતા ઉતારો આવ્યો છે ને પ્લસ માતાજીના દર્શન થઈ જાય. દિવાળી પછી નવ મતલબ નવું વર્ષ બેઠું ને ત્યારના મતલબ મને હતું કે માતાજીના દર્શન કરવા છે, બટ ઉગાણો નહીં. આજે પહેલે મતલબ માનતા ઉતરી ગઈ, માતાજીના દર્શન પણ થઈ ગયા અને ભાઈને કઈ ઈચ્છા હોય તો એ પણ.
હવે મારે તો દર્શન કરવા હતા, કેટલા ટાઈમથી વિચારતો હતો ચોટીલા જવું હોય, ચોટીલા જવું હોય, જઈએ દર્શન કરી લે. પબ્લિક હે બહુ બહુ પબ્લિક હે.
પબ્લિક તો અત્યારે બહુ છે, પછી ઉપર જાય તો ખબર પડે. અત્યારે ઓલમોસ્ટ અઢી થયા છે. તો આપણે તમને શું કહેવાય, પહેલાં તો માતાજીના મઢના દર્શન કરી દઉં અને પછી આપણે ઉપર ચોટીલામાંના દર્શન કરી દઉં, ટાઉનમાંના, અને પછી આપણે શ્રીફળ લઈ અને જઈએ.
અહીંયા લેવામાં આવે છે. જય માતાજી. જય માતાજી. મંદિરના બાંધકામનું દાન અહીંયા લેવામાં આવે છે. જય માતાજી. જય માતાજી. મંદિરના બાંધકામનું દાન અહીંયા જય માતાજી. મંદિરના બાંધકામનું દાન અહીંયા લેવામાં આવે છે. જય માતાજી. જય માતાજી. મંદિરના બાંધકામનું દાન અહીંયા લેવામાં આવે છે. જય માતાજી. જય માતાજી. મંદિરના બાંધકામનું દાન અહીંયા લેવામાં આવે છે. જય માતાજી. જય માતાજી. મંદિરના બાંધકામનું દાન અહીંયા માતાજી, મંદિરના બાંધકામનું દાન અહીંયા લેવામાં આવે છે. જય માતાજી. જય માતાજી. મંદિરના બાંધકામનું દાન અહીંયા લેવામાં આવે છે. જય માતાજી. જય માતાજી. મંદિરના બાંધકામનું દાન અહીંયા લેવામાં આવે છે. જય માતાજી. જય માતાજી. મંદિરના બાંધકામનું દાન અહીંયા લેવામાં આવે છે. જય માતાજી. જય માતાજી. મંદિરના બાંધકામનું દાન અહીંયા લેવામાં આવે છે. જય માતાજી. જય માતાજી.
ટ્રાફિક છે ઘણી.
મલાઈ. શું કે ભાઈ તમારો ઓરા શું કે?
Minus.
Minus also mine.
અહીંથી અહીંથી અહીંથી.
લે પૈસા આલુ પણ પેલા દુકાન પાસે તો હેડ, બધા ફોટો પડાવી દે પેલા પેલા ફોટો પડાય.
A few moments later.
Finally મિત્રો, અમે મતલબ ચોટીલાના દર્શન કરી અને પછી બાજુમાં આપણે જે ભીમોરા કેવ છે ત્યાંથી મતલબ ચોટીલાથી આઠ કિલોમીટર દૂર મતલબ ભીમોરા કેવ મતલબ અમે પહોંચી ગયા છે અત્યારે.
ये तो लेटेस्ट न्यूज है।
ઓલમોસ્ટ ડન જ છે. અને તમે મતલબ પાછળનું તમે બેકગ્રાઉન્ડ તમે જોઈ શકો છો અત્યારે બધું તમે પાછળનું બેકગ્રાઉન્ડ જોઈ લો. આપણે મતલબ ભીમોરા કેવ ગુફા છે અત્યારે. અને ઓલી ફેરે તમને બતાવ્યું હતું, પણ આજે ફેરે ડીપમાં બધું ડીપમાં બધું એ ટુ ઝેડ બધું ક્લિયર કરવાનું છે. રેડી? તો અહીંયા ફર્સ્ટ આપણે આવી ગયું છે. અહીંયા આપણે કુંતી માતાનું રસોડું આવી ગયું. રેડી? અને પછી તમને કીધું હતું કે અહીંયા ભીમનો પગ છે, મતલબ એના પગ પગનું નિશાન છે. અને આ બધું અત્યારની તમે વેધર જોઈ લો, એક એક નંબર ગ્રીનરી અને મસ્ત વેધર છે અત્યારે તો. અને અહીંયા એક ટેમ્પલ છે. હમ અને પછી અહીંયા આપણે બૌદ્ધિસ્ટ વિશે મતલબ ઘણી બધી બધી મૂર્તિઓ, ચિત્રકલાઓ. અને પછી આપણે બસ હિરેનભાઈ આમ જ કરવાનું મહાદેવર. હમ તો પછી અહીંયા મતલબ બૌદ્ધિસ્ટનું મતલબ ઘણું બધું એમાં અવશેષો, મતલબ અવશેષો
Sorry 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 sorry.
તો નહીં મતલબ ચિત્રો છે. અને મતલબ નીચે કંઈ કલાઓ લખેલી નથી એમાં, બટ આપણે નિહાળી લઈએ આવી રીતે. અને અહીંયા એક આપણે શું કહેવાય, એક અહીંયા કેવ જેવું છે અને ત્યાંથી આપણે કેવ આપણે આ આ ભીમોરા કેવ આપણે ડાયરેક્ટ ગિરનાર નીકળે છે, બધાનું કેવું છે. જેમ કે આપણે જેમ કે આપણે મતલબ આપણે અહીંથી રાજકોટથી જામનગર રોડ ઉપર એક ગુપ્તેશ્વર મહાદેવનું મંદિર છે ચોટી ઉપર, એનું આપણે જે કેવ છે ત્યાંની મતલબ ટનલ જે મતલબ ગુફા છે ને એ પણ આપણે ગિરનાર નીકળે છે. અને આ જે મતલબ ભીમોરા કેવની જે ગુફા છે ને એ પણ ડાયરેક્ટ ગિરનાર જ નીકળે છે. બોલો ગોપીભાઈ, શું કે
ગરમી થાય હો ભાઈ.
ગરમી થાય છે?
એ લોકો કેમ રહેતા હશે?
તો આપણે શું કહેવાય, ઉપર આટો બાટો મારી આવે ને પવન આપણે નેચરલ સ્પેસીસ લઈ લઈએ અને આ ભાઈને જે ગરમી થાય છે ને એ આપણે એનું શાંત કરી દઈએ. આપણે દરેક ઓલી ફેરે આપણે ભીમની ઠાઈ રહી ગઈ હતી અને ભીમની રિક્ષા રહી ગઈ હતી. ઓલમોસ્ટ આપણે બધું ડન હતું, આપણે એ બધું ચેક કરી લઈએ. હાલો ચાલો.
એક સેવન એક્શન.
તો ફાઇનલી મતલબ ઉપર ચડીને અમે ભૂલા પડ્યા છે.
अरे तो क्या करूँ, नहाऊं?
તો અહીંયા અમારા બે ભેરુગણ છે, એને પૂછી લઈએ આપણે. હલો હલો ડોગેશભાઈ, આ તો કંઈ જવાબ દેશે નહીં.
પટકો બોલ
આપણે ભીમની થાળી કઈ બાજુ આવી છે?
अबे साले।
ઓલી બાજુ કઈ.
ઓકે ઓકે, ચાલો. તો મતલબ અમે અહીંથી ભૂલા પડ્યા છે, થોડોક નીચે ઉતરીને પછી આ ભીમની થાળીમાં પહોંચી જઈએ અને તમને રસ્તાની માહિતી દેતો રહું, કારણ કે લોક ચાલુ રાખે જ પેલે.
હાલો
तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
ગિમ્બલ પડ્યું ને મમરા ભરાઈ ગયા.
હમ ના ભાઈ ના, તારા બ્લેક કલરના ચશ્મા પહેર્યા એમાં કશું દેખાતું જ નથી.
लो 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 लो, सुना क्या? ये भी मेरी गलती है।
नहीं भाई, मेरी गलती है।
नहीं नहीं नहीं, मेरी गलती है।
नहीं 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 नहीं, मेरी गलती है।
नहीं बाबा नहीं, मेरी गलती है यार, मेरी गलती है ना।
नहीं नहीं भाई साहब, मेरी गलती है।
એક તો દી હાથમી ગયો સાવ,
ए, बोलने दे बोलने दे, तकलीफ हुआ है बेचारे को, बोल बोल।
ભેંસ ગયા, કશું નથી દેખાતું આ બાજુ. અહીંનું ખાલી તમે વાતાવરણ ખાલી ચેક કરો ને.
અહીંથી પડ્યા ને મમરા ભરાઈ.
अरे क्या क्या करूं मैं इसका,
શું કે ભાઈ બન?
બસ ભાઈ પવન આવે
નહીં નહીં, એની પહેલાં શું બોલ્યા હતા?
અહીંથી. જો લપગ લેપશે ને મમરા ભરાઈ જાય.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका, क्या करूं, मार भी नहीं सकता, प्यार जो करता है मुझसे।
ઓલી બાજુ મને લાગે ભાઈ કાં ચોટીલા દેખાય છે અહીંથી.
હમ હમ અહીંથી આપણે ચોટીલાનો ડુંગર દેખાય છે, ચેક કરો તમે. આ હા ભાઈ વાહ. તો ફાઇનલી આપણે ભીમની થાળીની બહુ બહુ એટલે બહુ જ નજીક છીએ અને આપણે ભાઈની તમે હાલત તમે જોઈ શકો છો અત્યારે.
ના મારે જ મસ્ત જ છે ભાઈ. હજી અહીંથી ગમે ને ચડવાનું તો કહી દો. હાલો
I never compromise my self respect. સમાનની વાતમાં સમાધાન ન હોય ત્યાં તો મોરે મોરો જ હોય.
ચડી બતાવી.
તો બેસી કેમ ગયા?
હું તો ખાલી આ પવન નજારો ને બધું જોઉં.
નજારો જોઉં છો. તો આ ભાઈને મતલબ શું કહેવાય, ભીમની આપણે થાળી દેખાડી દઈએ. અત્યારે તો મને શું કહેવાય, આપણે આ ખોડલમાનું મગર જેવું, મગરમચ્છ જેવું આકાર જેવું એક વિશાલકાય પથ્થર દેખાય છે મને અત્યારે તો. તમે આ ચેક કરો ખાલી, જો
ચેક કરી દે.
ચેક કરો ગાઈસ.
વેધર જોવાનું ખાલી. ફાઇનલી મતલબ રસ્તામાં ખબડાતા ખબડાતા અને ખંડાતા ખંડાતા અમને શું કહેવાય, ભીમની રિક્ષા તમને જોવા મળી ગઈ છે. આપણે ધીમે ધીમે એ બાજુ અમે ચાલ્યા જઈએ. હવે કેમેરામાં ધ્યાન રાખવું, વ્લોગમાં ધ્યાન રાખવું, નીચે ધ્યાન રાખવું, I don't know. But તમને અહીંથી ભીમની રિક્ષાનો તમને નજારો તમને દેખાડતો. રેડી? આ છે આપણે ભીમની રિક્ષા. તો ત્યાં આપણે પહોંચવાનું છે તબડીક તબડીક કરીને ધીમે ધીમે. લાવો ભાઈ.
હા લ્યો ભાઈ.
પછી આપણે એટલામાં શું કહેવાય, ભીમની થાળી પણ ગોતવાની છે. ઓલી ફેરે બ્લોગમાં રહી ગઈ હતી.
ભાઈ તો નાઇટ આઉટ કરવાની મજા આવે ભાઈ.
નાઇટ આઉટ ને કરીએ, એમાં શું થઈ ગયું? બટ છેટું પડી જશે આપણે માટે, અરાઉન્ડ સિક્સટી કિલોમીટર દૂર.
મોરબી કરતા જ નજીક છે ને.
મોરબી કરતાં તો બહુ નજીક અને શાંતિમય, રમણીય અને સ્પેસફુલ જગ્યા છે. તો એટલે આપણે ડોગેશભાઈ પાસે આવ્યા હોત ને, સીધો રસ્તો હતો ડોગેશભાઈ પાસેથી. એક તમારો ફોન પડી ગયો અલગ, પ્લસ ડોગેશભાઈનું રિવ્યૂ લેવાઈ ગયું અલગ.
આમાં
હું ન પડું. ફાઇનલી રાજાનો ઘોડો ધીમે ધીમે તબડીક કરતો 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 પહોંચી ગયો છે અત્યારે. અરાઉન્ડ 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 પહેલાં મારું હેલ્મેટ રાખવાની જગ્યા ગોત લઉં. Finally I got at my standard to helmet and see the Bhim rickshaw. See, આપણે ગોપીભાઈ ધીમે ધીમે જઈ રહ્યા છે.
હકલવાની છે.
હકવવાની છે without handle.
Hello ભાઈ, રાજકોટ રાજકોટ, મોરબી રાજકોટ, Junagadh Junagadh.
Morbi Rajkot, Morbi Rajkot, Junagadh Junagadh. હાલો ગિરનારની પરિક્રમા, સોરી મતલબ ગિરનાર ચડવા પરિક્રમા તો કેન્સલ થઈ ગઈ આપણે.
હાલો આવો નીકળી.
હમ આ મતલબ પાછળ આપણે બેસવા માટે સીટ છે અને આ એની શું કહેવાય, ભીમની રિક્ષા છે.
તો હવે જીતભાઈ ડ્રાઈવર સોલંકી, ના sorry
मैं तुझे जिंदा नहीं छोड़ूंगा, बाहर निकल साले।
Solanki Jeet as a rickshaw driver જઈ રહ્યા
ये तो लेटेस्ट न्यूज है।
છે. જોઈ રહ્યા તમે, ઉપર વાદળા થઈ ગયા મસ્ત ભાઈ.
ઓ ભાઈ સાહેબ, અહીંયા મતલબ બ્લેક કલરની ઘણી બધી એન્ટ છે, મતલબ કાળા કલરની ચીટી. આપણે એઝ અ ડ્રાઈવર તરીકે
જોઈ ગયો ભાઈ.
હાલો આપણે રાજકોટના ડ્રાઈવરની સાથે એક બાજુ બેસી અને હેન્ડલ આપણે આ બાજુ પકડવાનું છે.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
<laughs> એ તો પબ્લિક હોય તો ભાઈ, ન્યા ક્યાં
પબ્લિક હોય તો નહીં, ખાલી હોય તો પકડ. આપણે મતલબ ભૂલવાનું નહીં આપણે કંઈ.
बात तो सही है।
કેવી ફીલ આવે?
ફીલ એટલે જોરદાર. હાલો ભાઈ, ચોટીલા સુરનગર પાતળી, ચોટી ચોટીલા સુરનગર પાતળી.
ક્યાં ક્યાં ક્યાં? ઇગ્નોર, સુરેન્દ્રનગર ઇગ્નોર હો ગાઈસ.
ચાલો મતલબ
જુનાગઢ, જુનાગઢ,
રાજકોટ મોરબી, રાજકોટ મોરબી જુનાગઢ વાયા ભાવન
ધોરાજી, ધોરાજી.
વાયા ધોરાજી.
હાલો, ભીમ આવશે ને હમણાં તો ઉપાડી ઘા કરી દે બેયને.
આયા બેસ્ટ પેસેન્જર માટે મસ્ત જગ્યા છે અત્યારે તો. તો હવે આપણે શું કહેવાય, આગળ ભીમની થાળી ગોતીએ, આગળ ભીમની થાળી ગોતીએ અને પછી આપણે રિટર્ન ઘર ભેગા થઈએ.
A few moments later.
તો ફાઇનલી આપણે ભીમની રિક્ષા પણ જોઈ લીધી છે, એમાં ડ્રાઈવ બી કરી લીધું બંને ભાઈઓએ. હવે તમને શું કહેવાય, વિન્ટેજ કાર, ઓલ્ડ કાર તમને બતાવી દઉં. G J seven R five double seven zero is accident car, I don't know, but I can see. What a lovely car, old and vintage. F F thirty six
seven
seven. વાહ. અને અહીંયા મતલબ માણસો જગ્યા રોકી રોકીને બધા જતા રહ્યા છે. તો વિશાલ ગાય બંગલા બનાવી બનાવીને. રામ, સૂરજ ભાનુ, સૂર્ય ચિહ્ન અને એક સૂર્યનો લોગો પણ છે, મસ્ત. અને બે આપણે ડોગેશભાઈ,
બે જો
બે જ ડોગેશભાઈ. મારો તમારા બંને વચ્ચે તો મારો ફોન પડી ગયો હતો યાર, એ તો સારું કહેવાય, મતલબ શ્વાસ ચડી ગયો.
ઉલારશે નહીં ને બે.
હું ડરું કે તું ડર, I don't know. તો આપણે શું કહેવાય, નંદી મહારાજ આપણે સામે આવી ગયા છે, but I can take to risk my phone and risk to vlog. Wait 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 wait, is gone, is gone, is gone.
ભાઈ ભાઈ આપણા રસ્તે કેમ જઈ?
Wait wait, go first, you go first. ઓ ભાઈ, ફાઇનલી મતલબ નંદી મહારાજને આપણે પસાર કરી અને નીકળી ગયા છે. હજી પહેલાં આપણે એક લોકેશન તો આપણે મિસ કરવાના છીએ, ભીમની થારી. અને તમને એનું વેધર તમને બતાવી દઉં છું અત્યારે. Look at this cloud plus
Chotila
Chotila Dungar and this sunset view, and also my bro and also me.
and me. Ignore ignore guys.
Ignore ignore guys.
આવી જગ્યાએ મકાન હોય તો મજા આવે રહેવાની.
હમ તો હવે મિત્રો આપણે આગળ ક્યાં મળીએ બોલો તમે? હા ભાઈ બન,
આપણે ઓલી બાજુ હે ભાઈ, આગળ કાંઈ નહીં ભાઈ, હવે આગળ ઘરે જઈને આ પીઝાના પ્રોગ્રામ છે.
હા તો આગળ મતલબ પીઝાની પાર્ટી છે. તો અમે મતલબ આ વ્લોગને અહીંયા સમાપ્ત કરીએ છીએ. I don't know કે મતલબ વ્લોગ કેવડો બનશે, I don't know. પણ નંદી મહારાજ નંદી મહારાજ મને એવી રીતે ઘૂરે છે કે અમે બે અહીંથી ભાગશું નહીં ને અમારી પાછળ દોડીને અમને રાજકોટ સેટ મૂકવા આવે છે. સી this ગાય,
મને લાગે શ્રીફળ જોઈ ગયું છે.
શ્રીફળ જોઈ ગયું છે, બટ I don't know. તો ચાલો આપણે અહીંથી નીચે મતલબ અહીંથી રસ્તો જાય છે ને ત્યાંથી આપણે નીચે બંને નીચે આરામથી ઉતરી જઈએ અને પછી આપણે ડાયરેક્ટ આપણી જે બાઇક છે ને ત્યાં રસ્તો નીકળશે, તો આપણે એમ શાંતિમય નીચે ભાગી જઈએ. તો આપણે આ વ્લોગને અહીંયા સમાપ્ત કરીએ છીએ. વન પાર્ટ મળે, ટુ પાર્ટ મળે, બટ અમે વ્લોગને સમાપ્ત જોઈ નાખજો. જય સોનબાઈમાં, જય ચાવનમાં, જય દ્વારકાધીશ.
જય સોનબાઈ માં, જય ચામુંડમાં, જય દ્વારકાધીશ.